સવારના 5 વાગ્યા હતા. શહેરના સૌથી સફળ બિઝનેસમેન અને કરોડોની સંપત્તિના માલિક હિતેશ પટેલ આજે પલંગ ઉપર એક નિષ્પ્રાણ લાશની જેમ પડ્યા હતા. કેન્સરના છેલ્લા સ્ટેજે તેમને એક માણસમાંથી હાડપિંજરમાં બદલી નાખ્યા હતા. તેમની ત્વચા પીળી પડી ગઈ હતી, આંખો ઊંડી ઉતરી ગઈ હતી અને દરેક શ્વાસ એવો લાગતો હતો કે જાણે તે છેલ્લો હોય. તેમની પત્ની શ્વેતા છેલ્લા 2 દિવસથી ઊંઘી નહોતી. તેની આંખો નીચે કાળા કુંડાળા પડી ગયા હતા, વાળ વિખરાયેલા હતા, પણ તેનો હાથ તેના પતિના હાથ ઉપર હતો. ડોક્ટરોએ સ્પષ્ટ કહી દીધું હતું કે આજની રાત પસાર કરવી પણ મુશ્કેલ છે. આ સમાચારથી આખા ઘરમાં શોક વ્યાપી ગયો હતો. બપોર સુધીમાં પરિવારના તમામ સભ્યો ભેગા થઈ ગયા. હિતેશના મોટા ભાઈ રવિ અને તેમના પત્ની કાવ્યા, સંબંધીઓ, નજીકના મિત્રો બધા હિતેશને છેલ્લી વાર જોવા આવ્યા હતા. આર્યન અને આરાધ્યા તેમના પિતા પાસે બેઠા હતા. તેમની આંખોમાંથી સતત આંસુ વહી રહ્યા હતા. સાંજના 6 વાગ્યે હિતેશે અચાનક પોતાની આંખો ખોલી. તેમની આંખોમાં એક વિચિત્ર બેચેની હતી, જાણે કોઈ બોજ તેમની છાતી ઉપર મુકાયો હોય. તેમણે રૂમમાં હાજર તમામ લોકોને જોયા, પછી કંઈક કહેવાનો પ્રયત્ન કર્યો, પણ અવાજ નીકળ્યો નહીં. શ્વેતા તરત જ તેમની પાસે નમી અને બોલી, "શું જોઈએ છે? પાણી, દવા?" હિતેશે ના પાડી હોય તેમ માથું હલાવ્યું. તેમણે ફરીથી પોતાના હોઠ ફફડાવ્યા. રવિ નજીક આવ્યો. "હિતેશ, કંઈક કહેવું હોય તો બોલ ભાઈ." હિતેશના શ્વાસ તેજ થઈ રહ્યા હતા. આખરે ખૂબ જ મુશ્કેલીથી તૂટેલા અવાજે હિતેશે કહ્યું, "મારી એક છેલ્લી ઈચ્છા છે." શ્વેતાએ તરત જ તેમનો હાથ વધુ મજબૂતીથી પકડ્યો. "બોલો ને, તમારે શું જોઈએ છે? જે જોઈએ તમારી ઈચ્છા પૂરી કરીશું." હિતેશે પોતાની ઊંડી ઉતરી ગયેલી આંખોથી શ્વેતા સામે જોયું. પછી તેમણે જે કહ્યું તે સાંભળીને રૂમમાં હાજર દરેક વ્યક્તિની આત્મા ધ્રુજીને ઉઠી. "મારી પહેલી પત્ની વૈશાલીને બોલાવો. મારી છેલ્લી ઈચ્છા હું તેને જ જણાવીશ." આ શબ્દો સાંભળતા જ શ્વેતાના ચહેરો એકદમ સફેદ પડી ગયો. તેના હાથ હિતેશના હાથમાંથી છૂટી ગયા. તે ઝાટકા સાથે પાછળ હટી ગઈ. તેના મોઢામાંથી કોઈ શબ્દ નીકળ્યો નહીં. બસ તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. આર્યન અને આરાધ્યા એકબીજાને સામે આશ્ચર્યથી જોયું. તેઓ સમજી શકતા નહોતા કે તેમણે શું સાંભળ્યું છે. આ શબ્દો નહોતા, પણ શ્વેતાના હૃદયમાં ભોંકાયેલું ખંજર હતું. વૈશાલી એક એવું નામ છે આ ઘરમાં 20 વર્ષોથી દફન હતું. આ એક મરતા માણસની છેલ્લી ઈચ્છા હતી કે 20 વર્ષના સંબંધ અને બે બાળકોની માતાના સન્માનની જાહેરમાં હત્યા. આખરે 20 વર્ષ પછી મરતી વખતે હિતેશે એ સ્ત્રીને કેમ યાદ કરી, જેને તેઓ પોતે જ છોડી ચૂક્યા હતા? શ્વેતાના કાનમાં જાણે વીજળી કડકી. તને લાગ્યું કે કદાચ તેણે ખોટું સાંભળ્યું હશે અથવા કદાચ હિતેશને તાવમાં ભાન નહીં હોય. પણ જ્યારે તેણે તેના પતિના આંખોમાં જોયું તો તો કોઈ ભ્રમ નહોતો. તેઓ તરત જ હોશમાં હતા અને તેમણે જે કહ્યું તે એકદમ સ્પષ્ટ હતું. "અરે, આ તમે શું કહી રહ્યા છો?" શ્વેતાનો અવાજ કાંપી રહ્યો હતો. તેનો હાથ બેકાબુ થઈને ધ્રુજવા લાગ્યો. હિતેશ પોતાની ઊંડી આંખોથી શ્વેતા સામે જોયું. તેમના ચહેરા ઉપર એક વિચિત્ર ભાવ હતો. તેમણે કહ્યું, "શ્વેતા, મને માફ કરજે, પણ મારી છેલ્લી ઈચ્છા હું તેને જ જણાવીશ." શ્વેતા ઊભી થઈ. તેનો ચહેરો ગુસ્સા અને દર્દથી લાલ હતો. તેણે કહ્યું, "ખૂબ સરસ. મરતી વખતે પણ તેનું જ નામ. તો હું તમારા માટે શું હતી? એક સગવડ, એક નોકરાણી. 20 વર્ષ મેં તમારી સેવા કરી. જ્યારે તમે બીમાર પડ્યા ત્યારે દિવસ રાત મેં તમારી સંભાળ રાખી, જમાડ્યું અને દવાઓ આપી, તમારા શરીરને લૂછ્યું અને આજે તમે મરતી વખતે કોઈ બીજીને બોલાવી રહ્યા છો? રૂમમાં હાજર દરેક વ્યક્તિ બેચેન હતી. કાવ્યા ભાભીએ શ્વેતા પાસે જઈને તેનું ખભા પકડવાનો પ્રયત્ન કર્યો. શ્વેતા, શાંત થઈ જા. કેવી રીતે શાંત થઈ જવું, ભાભી? શ્વેતાએ કાવ્યા તરફ જોયું. તેની આંખોમાં આંસુ હતા અને ચહેરા ઉપર ગુસ્સો. જો તમે મારી જગ્યાએ હોત તો શું શાંત રહેત? શું નથી કર્યું મેં આ માણસ માટે? અને આજે આ મને કહી રહ્યા છે કે તેમને તેમની પહેલી પત્નીની જરૂર છે. આરાધ્યા રડતા રડતા બોલી, મમ્મી, પ્લીઝ, પપ્પા બીમાર છે, તેમને ખબર નથી પડતી. ના, શ્વેતાએ પોતાની દીકરીને રોકતા કહ્યું. તેણે હિતેશ તરફ જોયું. તેઓ એકદમ સાચા મગજના છે. તેઓ જાણે છે કે તેઓ શું કહી રહ્યા છે અને કદાચ તેમણે હંમેશા વૈશાલીને જ ચાહી છે. હું તો બસ એક વિકલ્પ હતી. કેમ, સાચું કહું છું ને હું? હિતેશ તરફ જોતા તે બોલી. હિતેશ ધીમેથી માથું હલાવ્યું. હા. આ જોઈને શ્વેતાનું દિલ ચકનાચૂર થઈ ગયું. રવિ હિંમત કરીને કહ્યું, હિતેશ, આ શું બકવાસ છે? શ્વેતા તારી પત્ની છે, તારા બાળકોની માતા છે. તું તેની સાથે આવું ન કરી શકે. હિતેશની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેમનો અવાજ નબળો પડી ગયો. ભાઈ, મને ખબર છે કે આ બહુ ખોટું લાગી રહ્યું છે, પણ મને અત્યારે જ વૈશાલી જોઈએ છે. રવિભાઈ, કૃપા કરીને વૈશાલીને બોલાવી લો. વૈશાલી આ નામ સાંભળતા જ રૂમમાં ફરી એક ફાળ પડી. આર્યને રવિ સામે જોયું. મોટા પપ્પા, આ વૈશાલી કોણ છે? રવિની જીભ જાણે સિવાઈ ગઈ. તેણે હિતેશ સામે જોયું અને પછી કંઈક બોલવાનો પ્રયત્ન કર્યો, પણ શબ્દો મળતા નહોતા. શ્વેતા કડવું હસી. તેની આંખોમાંથી સતત આંસુ વહી રહ્યા હતા, પણ તેના ચહેરા ઉપર એક વિચિત્ર કટાક્ષ હતો. વૈશાલી, આ તારા પિતાની પહેલી પત્ની, એ સ્ત્રી જેને તારા પિતાએ 20 વર્ષ પહેલા છૂટાછેડા આપ્યા હતા, એ સ્ત્રી જેનું નામ આ ઘરમાં ક્યારેય લેવામાં નથી આવ્યું, આજે આ તેને બોલાવવા માંગે છે. હિતેશે આંખો બંધ કરી દીધી. જાણે બધું સાંભળવું તેમના માટે પણ ખૂબ જ મુશ્કેલ હતું, પણ તેમણે ફરીથી આમાં માથું હલાવ્યું. આરાધ્યા રડતા રડતા બોલી, પપ્પા, તમે અમને ક્યારેય નહોતું કહ્યું કે તમારી પહેલી પત્ની પણ હતી. તે કોણ છે? તે ક્યાં રહે છે? હિતેશે પોતાની દીકરી સામે જોયું. તેમના અવાજમાં દર્દ હતો. તે વડોદરામાં રહે છે. રવિભાઈ પાસે તેનો નંબર છે. શ્વેતાને લાગ્યું જાણે કોઈએ તેની છાતીમાં ખંજર ભોંકી દીધું હોય. તો તમે તેની સાથે સંપર્ક રાખ્યો હતો 20 વર્ષોમાં? ના, રવિ જવાબ આપ્યો. હિતેશે ક્યારેય વૈશાલી સાથે સંપર્ક નથી કર્યો. મારી પાસે બસ તેનો પત્તો અને નંબર હતો, કટોકટીના સમય માટે. મેં ક્યારેય વિચાર્યું નહોતું કે આનો ઉપયોગ કરવો પડશે. શ્વેતાએ પોતાના આંસુ લૂછ્યા અને હિતેશ પાસે ગઈ. તેણે તેના પતિનો ચહેરો જોયો, એ ચહેરો જેને તેણે 20 વર્ષ સુધી પ્રેમ કર્યો હતો, જેની દરેક તકલીફને પોતાની તકલીફ માની હતી. કહો મને, શ્વેતાના અવાજમાં એક ઊંડો આઘાત હતો. હું શું હતી તમારા માટે? એક નોકરાણી, એક સગવડ? આ સાંભળીને હિતેશની આંખોમાંથી વધુ તેજીથી આંસુ વહેવા લાગ્યા. બોલો, શ્વેતા ચિલ્લાઈ, મને જવાબ જાણવાનો હક છે. 20 વર્ષમાં મેં ક્યારેય તમારી પાસે કંઈ માગ્યું નથી. તમારી દરેક વાત માની, તમારા પરિવારની દરેક ખુશીને પોતાની ખુશી માની, અને આજે તમે મને કહી રહ્યા છો કે હું તમારા દિલમાં ક્યારેય હતી જ નહીં? હિતેશે ખૂબ જ મુશ્કેલીથી કહ્યું, શ્વેતા, તું સારી પત્ની છે, સારી માતા છે, પણ હું વૈશાલી નથી, બરોબર ને? શ્વેતાએ પતિની વાત પૂરી કરી. હિતેશે પોતાનું માથું હલાવ્યું અને તે પાછી હટી ગઈ. ખૂબ સરસ, તો આ જ સત્ય હતું. આર્યન તેની માતા પાસે ગયો અને તેનો હાથ પકડ્યો. મમ્મી, પ્લીઝ. શ્વેતાએ પોતાના દીકરા સામે જોયું, પછી પોતાની દીકરી સામે. બંને બાળકો ભાંગી પડ્યા હતા. એક તરફ તેમના પિતા મરી રહ્યા હતા અને બીજી તરફ માતાનું સન્માન ધૂળમાં મળી રહ્યું. આ બધું સહન કરવું તેમના માટે મુશ્કેલ હતું.
હિતેશ, જીદ છોડ, રવિ ફરી બોલ્યો. પણ હિતેશ અડગ હતા. તેમણે રવિ સામે જોયું. ભાઈ, પ્લીઝ વૈશાલીને ફોન કરો. મારી પાસે વધારે સમય નથી. શ્વેતાએ રૂમના ખૂણામાં જઈને બારીની બહાર જોયું. તેના મનમાં એક તોફાન ચાલી રહ્યું હતું. તેણે પોતાની જુવાની આ માણસને આપી દીધી હતી અને આજે અંતિમ ઘડીએ તેને ખબર પડી કે તે હંમેશા બીજા નંબરે હતી. રવિ અનિચ્છાએ પોતાનો ફોન કાઢ્યો. તેણે પોતાની ડાયરીમાં વૈશાલીનો નંબર શોધ્યો. બધાની નજર તેના ઉપર હતી. દરેક જણ જાણવા માંગતું હતું કે શું તે આવશે? રવિએ નંબર ડાયલ કર્યો. ફોનની રિંગ વાગવા લાગી. રૂમમાં સન્નાટો હતો. માત્ર ફોનની રિંગ અને હિતેશના ઉઘડતા શ્વાસ સંભળાઈ રહ્યા હતા. અચાનક બીજી તરફથી અવાજ આવ્યો, હેલો. રવિની હિંમત ન ચાલી કંઈ કહેવાની. એક ક્ષણ માટે તેની જીભ લથડાઈ ગઈ. વૈશાલી, હું રવિ બોલું છું, હિતેશનો ભાઈ. રવિ આ જેવું જ કહ્યું, બીજી તરફ થોડી ક્ષણો માટે એક લાંબો અને ગુંગળાવી દે તેવો સન્નાટો છવાઈ ગયો. એટલો ઊંડો સન્નાટો કે રવિને પોતાના હૃદયના ધબકારા પણ સંભળાવવા લાગ્યા. રૂમમાં હાજર તમામ લોકોના શ્વાસ થંભી ગયા હતા. પછી વૈશાલીનો કઠોર અવાજ આવ્યો, હા રવિજી, હું જાણું છું તમે કોણ બોલો છો. 20 વર્ષ પછી કેમ યાદ કર? તેના અવાજમાં કોઈ આશ્ચર્ય નહોતું, પરંતુ એક સ્થિરતા હતી. રવિએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, વૈશાલી, હિતેશ બહુ બીમાર છે. તેને કેન્સર છે, છેલ્લું સ્ટેજ. તેણે એક ક્ષણ અટકીને કહ્યું, ડોક્ટરોએ કહ્યું છે કે તે આજ રાત કે કદાચ કાલ સવાર સુધી જ. રવિનો અવાજ ભરાઈ ગયો. ફરીથી એ જ બરફ જેવો સન્નાટો. રવિ સાંભળી શકતો હતો કે વૈશાલીના શ્વાસ થોડા તેજ થઈ ગયા હતા. પછી પોતાની જાતને સંભાળતા તેણે પૂછ્યું, તો તમે મને આ કહેવા માટે ફોન કર્યો છે કે તે મરી રહ્યો છે? તેના અવાજમાં સહાનુભૂતિ પણ નહીં, એક સવાલ હતો. રવિએ કહ્યું, ના, એવું નથી. વાત એમ છે કે હિતેશની એક છેલ્લી ઈચ્છા છે. કઈ ઈચ્છા? વૈશાલીએ સીધું પૂછ્યું. રવિ આંખો બંધ કરી લીધી. આ કેવું કેટલું મુશ્કેલ હતું. આ શબ્દો તેના ગળામાં જ અટકી રહ્યા હતા. તેણે હિંમત ભેગી કરી અને ધ્રુજતા અવાજે કહ્યું, તે પોતાની છેલ્લી ઈચ્છા માત્ર તને જ કહેવા માંગે છે. તે ઈચ્છે છે કે આવા સમયે તું તેની પાસે આવી જાય. થોડી વાર સુધી કોઈ જવાબ ના આવ્યો. રૂમમાં શ્વેતા દિવાલને અઢેલીને ઊભી હતી. તેના આંસુ સુકાઈ ગયા હતા. તેની આંખો બસ રવિના ફોન ઉપર ટકેલી હતી. તે સાંભળવા માંગતી હતી કે તે શું કહેશે. આખરે વૈશાલીનો અવાજ આવ્યો અને હિતેશે ફરીથી અવાજ દીધો, રવિભાઈ, કૃપા કરીને જલ્દી કરો, મારી પાસે વધારે સમય નથી. બીજી તરફથી થોડીવાર સુધી કોઈ અવાજ ના આવ્યો. પછી વૈશાલીએ કહ્યું, આ કેવી મજાક છે? 20 વર્ષ પહેલા તેણે મને છોડી દીધી હતી. તેની બીજી પત્ની છે, બાળકો છે, તો તે મને કેમ બોલાવી રહ્યો છે? રવિએ કહ્યું, મને પણ સમજ નથી પડી રહી, પણ આ એક મરતા માણસની ઈચ્છા છે. તે બહુ જીદ કરી રહ્યો છે. શું તે આવી શકે? વૈશાલીએ ઊંડો શ્વાસ લીધો. તેના અવાજમાં લાગણીઓનું મિશ્રણ હતું, ગુસ્સો, દર્દ અને કદાચ થોડી ઉત્સુકતા પણ. તેણે કહ્યું, મને વિચારવા દો. રવિએ ફોન કાપી નાખ્યો અને બધાની સામે જોયું. શ્વેતાએ પૂછ્યું, શું કહ્યું તેણે? રવિએ કહ્યું, તેણે વિચારી રહી છે. હિતેશે ધીમેથી કહ્યું, તે આવશે, મને ખબર છે. આ દરમિયાન વડોદરા પોતાના અમથા ઘરમાં વૈશાલી ફોન હાથમાં પકડીને ઊભી હતી. તેનું મન લાગણીઓના તોફાનમાં ઘેરાયેલું હતું. 20 વર્ષ, 20 વર્ષ પછી હિતેશથી અલગ થઈ? તને એ દિવસ યાદ આવ્યો જ્યારે હિતેશે તેને છૂટાછેડાના કાગળ આપ્યા હતા. તે માત્ર 30 વર્ષની હતી અને તેના લગ્નને 10 વર્ષ થઈ ગયા હતા. હિતેશે કહ્યું કે તેને કોઈ બીજી સ્ત્રી સાથે પ્રેમ થઈ ગયો છે.
શ્વેતા, જે તેમની કંપનીમાં નવી કર્મચારી હતી. વૈશાલીને યાદ છે, તે કેટલું રડી રહી હતી, કરગરી રહી હતી, પણ હિતેશ અટલ હતો. તેણે કહ્યું કે હવે તેના સંબંધમાં કંઈ બાકી નથી રહ્યું. તેમણે સંપત્તિ વેચી દીધી હતી. છૂટાછેડાની સાથે વૈશાલીના ઘરે થોડા પૈસા મળ્યા હતા. હિતેશે પોતાની નવી જિંદગી શરૂ કરી ચૂકી હતી. વૈશાલીએ ફરી ક્યારેય લગ્ન ન કર્યા. તેણે પોતાના દર્દને કામમાં ડૂબાડી દીધું. તે એક સામાજિક કાર્યકર બની ગઈ અને તેણે પોતાનું જીવન બીજાની સેવામાં લગાવી દીધું. તેણે એક એનજીઓ શરૂ કર્યું, જે છૂટાછેડા લીધેલ અને ત્યજી દેવાયેલી મહિલાઓની મદદ કરતું હતું. વર્ષો વીતતા તેણે પોતાના દર્દનો સ્વીકાર કરી લીધો હતો. તેણે હિતેશને માફ પણ કરી દીધો હતો. એટલા માટે નહીં કે તે તેને નિર્દોષ માનતી હતી, પણ એટલા માટે કે તે પોતાની બાકીની જિંદગી સુકૂન અને શાંતિથી જીવવા માંગતી હતી. પરંતુ હવે આટલા વર્ષો પછી તે ફરીથી તેની જિંદગીમાં આવવા માંગતો હતો. તેની બહેનપણી અને એનજીઓની સહયોગી મધુએ તેને પૂછ્યું, શું થયું વૈશાલી, તું પરેશાન લાગે છે? વૈશાલીએ ભારે એ પૂરી વાત જણાવી. મધુએ હેરાન થઈએ કહ્યું, શું 20 વર્ષ પછી? હવે આ વાતનો અર્થ શું છે? તું શું કરીશ? વૈશાલીએ બારીની બહાર જોયું કે મને નથી ખબર. એક તરફ તો હું તેના ઉપર એટલી નારાજ છું કે તેનું મોઢું પણ જોવા નથી માંગતી, પણ બીજી તરફ તે મરી રહ્યો છે અને તેની છેલ્લી ઈચ્છા છે. મધુએ વૈશાલીનો હાથ પકડ્યો અને કહ્યું, જો આ તારો નિર્ણય છે, પણ જો તું જઈશ ને તો શું તું તારી જાતને સંભાળી શકીશ? તેની બીજી પત્ની ત્યાં હશે, તેના બાળકો હશે. આ બધું જોવું તારા માટે ખૂબ મુશ્કેલ હશે. વૈશાલીએ કહ્યું, હું જાણું છું, પણ મધુ, હું હજી સુધી એ નથી સમજી શકતી કે આખરે હિતેશ આવું કેમ કહી રહ્યો છે. 20 વર્ષ પછી મરતી વખતે તે મને કેમ બોલાવી રહ્યો છે? મધુએ કહ્યું, કદાચ તેને પોતાની ભૂલનો અહેસાસ થઈ ગયો હોય, અથવા કદાચ તે તારી માફી માંગવા માંગતો હોય. વૈશાલીએ માથું હલાવ્યું અને કહ્યું, અથવા કદાચ કોઈ બીજી વાત છે, એવું કંઈક જે આપણે નથી જાણતા. તેણે ફરીથી પોતાનો ફોન ઉઠાવ્યો અને રવિને કોલ કર્યો. રવિએ તરત જ ફોન ઉપાડ્યો. હા વૈશાલી. વૈશાલીએ કહ્યું, રવિજી, હું આવી રહી છું, પણ મારે હિતેશ સાથે વાત કરવી છે, અત્યારે જ ફોન ઉપર. રવિએ કહ્યું, ઠીક છે, એક મિનિટ. તેણે ફોન હિતેશના કાન પાસે રાખ્યો. હિતેશનો અવાજ ખૂબ જ નબળો હતો. વૈશાલી. વૈશાલીએ કહ્યું, હા, હું છું. હિતેશ, આખરે તું કરવા શું માગે છે? 20 વર્ષ પછી મને આ રીતે? હિતેશે કહ્યું, વૈશાલી, મારે તને કંઈક કહેવું છે, કંઈક બહુ જરૂરી, પણ એ હું ફોન ઉપર નથી કહી શકતો. કૃપા કરીને અહીંયા આવી જા. વૈશાલીએ પૂછ્યું, આ તારી બીજી પત્ની અને બાળકોનું અપમાન છે, તને એનો અહેસાસ છે? હિતેશના અવાજમાં દર્દ હતું. મને ખબર છે અને મને એનો પસ્તાવો પણ છે, પણ વૈશાલી, પ્લીઝ મારા ઉપર વિશ્વાસ કર, આ બહુ જરૂરી છે. જ્યારે તું આવીશ ત્યારે બધું જ સમજી જઈશ. વૈશાલીએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, ઠીક છે, હું સવારે વહેલી ગાડીએ આવી રહી છું, પણ હિતેશ, જો આ કોઈ નાટક હશે તો હું ક્યારેય માફ નહીં કરું. હિતેશે કહ્યું, શુક્રિયા વૈશાલી, શુક્રિયા. ફોન કટ થઈ ગયા પછી રૂમમાં ફરી સન્નાટો છવાઈ ગયો. શ્વેતાએ પૂછ્યું, તો તે આવી રહી છે? રવિએ કહ્યું, હા, કાલે સવારે. શ્વેતા કટાક્ષમાં હસી અને બોલી, ખૂબ સરસ, તમારા પતિના અંતિમ સંસ્કારમાં હું બીજા નંબરની છું. શું વાત છે? આર્યને કહ્યું, મમ્મી પ્લીઝ, પપ્પાની છેલ્લી ઈચ્છા છે. હિતેશના હાલત વધુ બગડી જતી હતી. ડોક્ટરે આવીને તેમને કેટલીક દવાઓ આપી અને કહ્યું કે તેમની તબિયતનો કોઈ ભરોસો નથી, જો રાત આખી ટકી જાય તો તે ચમત્કાર ગણાશે. રાતભર કોઈ ઊંઘ્યું નહીં.
શ્વેતા બાળકો સાથે બીજા રૂમમાં જતી રહી. તે હિતેશ સાથે વાતો કરવા માંગતી નહોતી. રવિ અને કાવ્યા હિતેશ પાસે જ રહ્યા. સવારના 4 વાગે હિતેશે અચાનક રવિનો હાથ પકડ્યો અને કહ્યું, ભાઈ, મારા પછી શ્વેતા અને બાળકોનું ધ્યાન રાખજો. તેમને કોઈ વસ્તુની ખોટ ન પડવી જોઈએ. રવિની આંખોમાં આંસુ આવી ગયા. તેણે કહ્યું, બાલિશ વાતો ના કર, તું સાજો થઈ જઈશ. હિતેશે હસવાનો પ્રયત્ન કર્યો. આપણે બંને જાણીએ છીએ કે આ જૂઠ છે, પણ ભાઈ, મને વચન આપ. રવિએ કહ્યું, હું વચન આપું છું, પણ હિતેશ, મને જણાવ કે આ બધું શું છે? તું વૈશાલીને કેમ બોલાવી રહ્યો છે? હિતેશે કહ્યું, ધીરજ રાખ ભાઈ, કાલે બધું ખબર પડી જશે. પણ મને વિશ્વાસ છે કે જ્યારે વૈશાલી આવશે ત્યારે શ્વેતા અને બાળકો સમજી જશે. સવારના 9 વાગે એક જૂની ટેક્સી હિતેશના આલિશાન બંગલા સામે આવીને ઊભી રહી. ટેક્સીનો દરવાજો ખુલ્યો અને એક સ્ત્રી બહાર નીકળી. તે વૈશાલી હતી. તેણે એક સાદી સફેદ સુતરાઉ સાડી પહેરી હતી. ચહેરા ઉપર કોઈ મેકઅપ નહોતો, ગળામાં કોઈ ઘરેણું નહીં. તેના ચહેરા ઉપર ઉંમરની રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી, પરંતુ તેની આંખોમાં એક વિચિત્ર શાંતિ હતી, એક સ્થિરતા હતી, જાણે તેની જિંદગીના દરેક તોફાનને સહન કરતા શીખી લીધું હોય. તેણે એક નજર બંગલાની મોટી દિવાલો ઉપર નાખી. આ એ જ બંગલો હતો જ્યાં તેણે પોતાના લગ્નના 10 વર્ષ વિતાવ્યા હતા. આ ઘરનો ખૂણે ખૂણો તેની યાદો સાથે જોડાયેલો હતો. અહીં જ તેણે હસતા શીખવ્યું હતું, સપના જોયા હતા અને અહીં જ તેનું દિલ તોડવામાં આવ્યું હતું. આજે 20 વર્ષ પછી આ બંગલો તેના માટે એક અજાણી જગ્યા હતી. તેના હાથ ધ્રુજી રહ્યા હતા, પરંતુ તેણે પોતાની જાતને સંભાળી. તે અહીં નબળી પડવા નહોતી માંગતી. તે અહીં જવાબ લેવા આવી હતી. તેણે દરવાજા પરની ઘંટડી વગાડી. થોડી ક્ષણો પછી દરવાજો ખુલ્યો તો સામે રવિ ઊભો હતો. તેની આંખો સૂજી ગયેલી હતી, ચહેરો ઉતરેલો હતો. તેણે વૈશાલીને જોઈ અને એક ક્ષણ માટે ઓળખી ન શક્યો. આ એ વૈશાલી નહોતી જેને તે જાણતો હતો. તે હસમુખી, ચુલબુલી વૈશાલી હતી. આ એક શાંત, ગંભીર સ્ત્રી હતી જેને સમયે બદલી નાખી હતી. વૈશાલી, તું આવી ગઈ? રવિના અવાજમાં એક અજાણી રાહત હતી. આવ, આવ, અંદર આવ. વૈશાલી અંદર કદમ મૂક્યો. ઘરની અંદર બધું જ બદલાઈ ચૂક્યું હતું. નવું ફર્નિચર, દિવાલો ઉપર નવા રંગો, નવી સજાવટ. કાંઈ પણ એવું નહોતું જેને યાદ હતું. દરેક વસ્તુ ચીસો પાડીને કહી રહી હતી કે આ એનું ઘર નથી. ત્યારે જ તેની નજર હોલમાં દિવાલ ઉપર લાગેલી એક મોટી તસવીર ઉપર પડી. હિતેશ, શ્વેતા, આર્યન અને આરાધ્યા, એક સુખી પરિવારની તસવીર. વૈશાલી એક ક્ષણ માટે ત્યાં જ થંભી ગઈ. આ તેની જગ્યા હતી જે બીજા કોઈએ લઈ લીધી હતી. એક ઊંડો આઘાત તેના હૃદયમાં જાગ્યો, પરંતુ તેણે તે દેખાવા ન દીધો. રવિ તેને હિતેશના રૂમ તરફ લઈ ગયો. રૂમના દરવાજા પાસે શ્વેતા ઊભી હતી. જેવી જ બંને સ્ત્રીઓ સામસામે આવી, હવામાં એક વિચિત્ર તણાવ ફેલાઈ ગયો. શ્વેતાએ વૈશાલીને ઉપરથી નીચે સુધી જોઈ. તેની આંખોમાં નફરત હતી, ઈર્ષા હતી અને એક એવું સ્ત્રીનું દર્દ હતું જે પોતાનું બધું જ હારી ચૂકી હતી. તો તું છે વૈશાલી? શ્વેતાના અવાજમાં ઝેર ભળેલું હતું. હિતેશની પહેલી પત્ની અને સાચો પ્રેમ. વૈશાલીએ શાંતિથી શ્વેતા તરફ જોયું. તેની આંખોમાં ન તો કોઈ અભિમાન હતું, ન કોઈ જીતનો અહેસાસ. તેણે કહ્યું, હું સમજી શકું છું કે તને કેવું લાગી રહ્યું છે શ્વેતા. વિશ્વાસ કર, હું અહીં મારી મરજીથી નથી આવી. છતાં પણ તું આવી તો છે ને? શ્વેતાએ કટાક્ષ કર્યો, કદાચ તને પણ આ તમાશો જોવામાં મજા આવી રહી છે, એ જોવામાં કે હું કેવી રીતે અપમાનિત થઈ રહી.
વૈશાલીએ ઊંડો શ્વાસ લીધો. હું કોઈનું અપમાન જોવા કે કરગરવા નથી આવી. હિતેશે મને બોલાવી છે અને મને લાગી છે કે તેની પાસે કોઈ બહુ મોટી વજહ હશે. નહીંતર કોઈ માણસ મરતી વખતે પોતાની 20 વર્ષ જૂની ભૂલને નથી દોહરાવતો.
આ સાંભળીને શ્વેતા ચૂપ થઈ ગઈ. વૈશાલીની વાતોમાં એક વજન હતું, એક તર્ક હતો જેને તે નજરઅંદાજ કરી શકતી નહોતી. રવિએ વચ્ચે કહ્યું, બસ કરો શ્વેતા. વૈશાલી, હિતેશ તારી રાહ જોઈ રહ્યો છે. તે આખી રાત બહુ બેચેન હતો, વારંવાર તારું નામ લેતો હતો. રવિની આ વાત સાંભળીને શ્વેતાના કાળજામાં જાણે વધુ એક ઘા લાગ્યો. વૈશાલીએ હિતેશના રૂમમાં કદમ મૂક્યો. અંદરનો નજારો હૃદય દ્રવી ઉઠે તેવો હતો. પલંગ પર હિતેશ એક જીવતી લાશની જેમ પડ્યો હતો. તેના શ્વાસ ખૂબ જ ધીમા ચાલી રહ્યા હતા. રૂમમાં દવાઓની તીવ્ર ગંધ ફેલાયેલી હતી. વૈશાલીએ તેને જોયું અને એક ક્ષણ માટે અટકી ગઈ. આ એ જ હિતેશ હતો જેને તેણે ક્યારેય બેહદ પ્રેમ કર્યો હતો. બીમારીએ તેને એટલો બદલી નાખ્યો હતો કે ઓળખવો પણ મુશ્કેલ હતો. કદાચ તેની આહટ સાંભળીને હિતેશ ધીરે ધીરે પોતાની આંખો ખોલી. જેવી જ તેણે વૈશાલીને જોઈ, તેની ઊંડી ઉતરી ગયેલી આંખોમાં એક ચમક આવી ગઈ. રાહતનો એક ભાવ હતો, જાણે કોઈ મુસાફર પોતાની મંજિલ ઉપર પહોંચી ગયો હોય. તેને ખૂબ જ નબળા અવાજે કહ્યું, વૈશાલી, તું આવી ગઈ? વૈશાલી પલંગ પાસે બેસી અને એક સ્ટૂલ ઉપર બેસી ગઈ. તેણે પોતાનું પર્સ નીચે રાખ્યું અને હિતેશ તરફ જોયું. તેની આંખોમાં ન તો આંસુ હતા અને ન તો ગુસ્સો, બસ એક જ સવાલ હતો. હા, હું આવી ગઈ છું, તેને શાંત અવાજે કહ્યું. હવે જણાવો, મને અહીં કેમ બોલાવી છે? મારી પાસે વધારે સમય નથી, મારે જવાબ જોઈએ છે. હિતેશે ઊંડો શ્વાસ લેવાનો પ્રયત્ન કર્યો. તેણે રૂમમાં હાજર તમામ લોકોને જોયા, રવિ, કાવ્યા, શ્વેતા અને દરવાજા ઉપર ઉભેલા આર્યન અને આરાધ્યા. તેણે ધ્રુજતા અવાજે કહ્યું, હા, હું ઈચ્છું છું કે બધા અહીંયા જ રહે. શ્વેતા, આર્યન, આરાધ્યા, તમે બધા સાંભળો. શ્વેતા, જે અત્યાર સુધી દરવાજા ઉપર ઊભી હતી, ધીરે ધીરે અંદર આવી. હિતેશે બોલવાનું શરૂ કર્યું. તેના અવાજમાં એક ઊંડો દર્દ અને પછતાવો હતો. 20 વર્ષ પહેલા મેં વૈશાલીને છૂટાછેડા આપ્યા હતા. મેં બધાને કહ્યું હતું કે મને શ્વેતા સાથે પ્રેમ થઈ ગયો છે. શ્વેતાને પણ એવું જ લાગતું હતું કે હું તેને પ્રેમ કરતો હતો, તેની સાથે રહેવા માંગતો હતો. તેથી મારી પહેલી પત્નીનો ત્યાગ કરીને મેં શ્વેતા સાથે લગ્ન કર્યા. પણ આ સત્ય નહોતું. રૂમમાં હાજર દરેક વ્યક્તિના શ્વાસ જાણે થંભી ગયા. હિતેશે આગળ કહ્યું, સાચું કારણ કંઈક બીજું જ હતું. એક એવું રહસ્ય જે મેં આજ સુધી મારી છાતીમાં દફન રાખ્યું છે. આ સાંભળતા જ વૈશાલીની આંખો પહોળી થઈ ગઈ. શ્વેતાનું હૃદય જોર જોરથી ધબકવા લાગ્યું. હિતેશે એક લાંબો ધ્રુજતો શ્વાસ લીધો, જાણે પોતાના અંદરના તમામ ઝેરને બહાર કાઢવા માટે હિંમત ભેગી કરી રહી હોય. તેણે પોતાની આંખોથી પહેલા વૈશાલીને જોઈ. વૈશાલી, તને યાદ છે આપણે કેટલા ખુશ હતા? તેનો અવાજ ઘણો ધીમો થઈ ગયો હતો. આપણા લગ્નના શરૂઆતના વર્ષો જાણે કોઈ સપનું હોય. હું તને બહુ પ્રેમ કરતો હતો.
હદથી પણ વધારે.
આ સાંભળીને વૈશાલીની શાંત આંખોમાં એક ક્ષણ માટે 20 વર્ષ જૂની ચમક પાછી આવી અને પછી ઓઝલ થઈ ગઈ. હિતેશે આગળ કહ્યું, પરંતુ આપણા લગ્નને ઘણા વર્ષો વીતી ગયા અને આપણા ઘરમાં બાળકની કિલકારી ન ગુંજી. તને યાદ છે આપણે કેટલા ડૉક્ટરને બતાવ્યું, કેટલા મંદિરમાં ગયા, કેટલી માનતાઓ માની? આપણે કોઈ દરવાજો નહોતો છોડ્યો. વૈશાલીએ ધીમેથી માથું હલાવ્યું. તે દિવસ કેવી રીતે ભૂલી શકાય? દર મહિને એક નવી આશા અને પછી એ જ નિરાશા. હિતેશનો અવાજ વધુ ધ્રુજવા લાગ્યો. પછી એક દિવસ આપણે પેલા મોટા ડૉક્ટર પાસે ગયા હતા મુંબઈમાં. તેણે આપણા બધા ટેસ્ટ કરાવ્યા અને પછી તેણે આપણને એક રિપોર્ટ આપ્યો. હિતેશ એક ક્ષણ માટે અટક્યો. તેના શ્વાસ તેજ થઈ ગયા.
તેણે આંખો બંધ કરી દીધી, જાણે તે દિવસને ફરી જીવી રહ્યો હોય. તું નથી જાણતી. ડોક્ટરે મને પછીથી અલગથી બોલાવ્યો હતો અને કહ્યું હતું કે રિપોર્ટમાં. હિતેશનો અવાજ ગળામાં જ અટકી ગયો. શું કહ્યું હતું તેણે, હિતેશ? વૈશાલીએ ધીમેથી પૂછ્યું. હિતેશે પોતાની આંખો ખોલી અને વૈશાલીની આંખોમાં જોયું. તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. ડોક્ટરે કહ્યું કે ખામી મારામાં નથી. તેણે કહ્યું કે તું ક્યારેય માં બની શકીશ નહીં, પણ આ વાત મેં તને ક્યારેય જણાવી નહોતી, એમ વિચારીને કે આ સાંભળ્યા પછી તું અંદરથી તૂટી જઈશ. મેં આ સત્ય તારાથી છુપાવ્યું. આ સાંભળતા જ વૈશાલીને લાગ્યું જાણે કોઈ તેના પગ નીચેથી જમીન ખેંચી લીધી હોય. હિતેશે શ્વેતા તરફ જોયું, જેનો ચહેરો સફેદ પડી ગયો હતો. પરંતુ આ સત્ય જાણ્યા પછી પણ હું તને છોડવા માંગતો નહોતો, વૈશાલી. મેં મમ્મી સાથે બહુ લડાઈ કરી. મેં કહ્યું કે હું બાળક વગર રહી લઈશ, પણ હું વૈશાલી વગર નહીં રહી શકું. પણ મમ્મી અડી ગઈ. તેમને એક વારસ જોઈતો હતો, એક પૌત્ર જે આપણા કરોડોનો બિઝનેસ સંભાળે, જે આપણા વંશનું નામ આગળ વધારે. તેમણે મને ભાવનાત્મક રીતે બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું. તેમણે કહ્યું કે જો હું વંશને આગળ નહીં વધારું તો તેઓ મને પોતાની મિલકતમાંથી બેદખલ કરી દેશે. તેમણે ખાવા પીવાનું છોડી દીધું. રૂમમાં હાજર દરેક વ્યક્તિના શ્વાસ અટકી ગયા હતા. હું નબળો પડી ગયો. હિતેશે ડુસકા ખાતા કહ્યું, એક તરફ મારો પ્રેમ હતો અને બીજી તરફ મારા પરિવારની અપેક્ષાઓ, મારો બિઝનેસ, મારી માતાની જીદ. પછી તેણે જે કહ્યું તે એક વિસ્ફોટ જેવું હતું. મમ્મીએ એ જ શ્વેતાને પસંદ કરી લીધી. આ સાંભળતા જ શ્વેતાને લાગ્યું જાણે તેના ચહેરા ઉપર વીજળી પડી ગઈ હોય. તે લથડાઈને પાછી હટી અને દિવાલનો સહારો લીધો. હિતેશે કહ્યું, એક સાધારણ ગરીબ પરિવારની છોકરી જે તેમને એક વારસ આપી શકતી હતી. મમ્મીએ મારી સામે શરત મૂકી, કાં તો શ્વેતા સાથે લગ્ન કર અથવા હંમેશા માટે મને અને આ પરિવારને ભૂલી જા. તેણે વૈશાલી તરફ જોયું. તેની આંખોમાં ફક્ત પસ્તાવો હતો. મારામાં હિંમત નહોતી, વૈશાલી, કે હું તને સત્ય જણાવી શકું. હું તને એ કહીને વધુ તોડવા નહોતો માંગતો કે તને એટલા માટે છોડી રહ્યો છું કે કારણ કે તું બાળક નથી આપી શકતી. આ કોઈ પણ સ્ત્રી માટે સૌથી મોટું અપમાન હોય, તેના અસ્તિત્વ ઉપર સવાલ હોય. તેથી મેં એક ખોટી વાર્તા ઘડી. હિતેશે પોતાનો સૌથી મોટો ગુનો કબૂલ્યો. મેં કહ્યું કે મને શ્વેતા સાથે પ્રેમ થઈ ગયો છે. મને લાગ્યું કે નફરત સહન કરવી એ જાણવા કરતાં વધુ સારું છે કે તને તારી એક ખામીને કારણે છોડવામાં આવી રહી છે. મેં તને દર્દ આપ્યું, વૈશાલી, પણ હું તને તૂટતા બચાવવા માંગતો હતો. મેં તારું દિલ તોડ્યું જેથી હું તારી આત્માને મારી ન શકું. રૂમમાં એક ભયાનક, હૃદય ધ્રુજાવી દે તેવો સન્નાટો છવાઈ ગયો. વૈશાલીની આંખોમાં આંસુ વહી રહ્યા હતા, પણ તેના ચહેરા ઉપર ગુસ્સો નહોતો, પરંતુ એક ઊંડી સમજ હતી. તેણે કહ્યું કે આ તો કારણ હતું. હું આખી જિંદગી વિચારી રહી હતી મારામાં શું ખામી રહી ગઈ હતી. હું મારી જાતને કોસતી રહી, પણ સૌથી વધુ તૂટેલો અવાજ શ્વેતાનો હતો. તે જમીન ઉપર બેસી ગઈ. તેના હાથ ધ્રુજી રહ્યા હતા. તેણે હિતેશ તરફ જોયું અને તેની આંખોમાં બસ એક જ સવાલ હતો. તેનો સવાલ જેણે તેની આખી જિંદગીને એક મજાક બનાવી દીધી હતી. તો મારા લગ્ન માત્ર એક સમજૂતી હતી? હું માત્ર એક વારસ પેદા કરવાનું મશીન હતી? તમે મને ક્યારેય પ્રેમ નથી કર્યો. હિતેશની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. શ્વેતા, હું જાણું છું મેં તારી સાથે બહુ મોટો અન્યાય કર્યો છે. તું આ બધામાં નિર્દોષ હતી. તું એક સારી પત્ની બની, એક શ્રેષ્ઠ માતા. સમયની સાથે મેં તારું સન્માન કરતા શીખ્યું, તને પસંદ કરવા લાગ્યો. પણ મારો પહેલો પ્રેમ, મારું દિલ એ હંમેશા વૈશાલી પાસે જ રહ્યું. હું અપરાધ ભાવ સાથે દરરોજ જીવવું છું. આર્યન અને આરાધ્યા માટે આ સાંભળવું કોઈ આઘાતથી ઓછું નહોતું.
આર્યને ધીમેથી કહ્યું, તો એનો અર્થ એ છે કે જો વૈશાલી આંટી માતા બની શક્યા હોત તો મેં આ દુનિયામાં જ ન હોત. આ સવાલ એક તીરની જેમ બધાના હૃદયમાં વાગ્યો. તે એક સવાલે આખી કરુણા કીર્તિની ભયાનકતા સામે લાવી દીધી હતી. હિતેશે કહ્યું, બેટા, આ સત્ય છે અને હું તેના માટે રોજ મારી જાતને નફરત કરું છું. મેં એક સ્ત્રીના પ્રેમને બીજી સ્ત્રીની માતા બનવાની ક્ષમતા સાથે તોલ્યો અને આજે હું તમારા બધાની સામે માફી માંગુ છું. વૈશાલીએ પોતાના આંસુ લૂછ્યા અને હિતેશ સામે જોયું. તેને કહ્યું, હિતેશ, તે આજે આ બધું જણાવ્યું, પણ 20 વર્ષમાં તે એક વાર પણ મારો સંપર્ક ન કર્યો. તે મને અંધારામાં રાખી. મેં વિચાર્યું કે તે મને ખરેખર નહોતી ચાહી. મેં મારા દર્દ સાથે જીવતા શીખી લીધું. હિતેશે કહ્યું, મને ખબર છે અને તેનો પછતાવો પણ છે, પણ વૈશાલી, મેં તને ક્યારેય નથી ભૂલાવી. જ્યારે મને ખબર પડી કે હું મરવાનો છું, ત્યારે મેં નિર્ણય કર્યો કે હું મારા છેલ્લા શ્વાસ સુધી આ બોજ સાથે નહીં જીવી શકું. તને સત્ય જાણવાનો હક છે. શ્વેતા અને બાળકોને પણ આ બધું સત્ય જાણવાનો હક છે. ત્યારે રવિએ સવાલ પૂછ્યો જે હવે સૌથી જરૂરી હતો, અને તારી છેલ્લી ઈચ્છા તે શું છે? હવે તો વૈશાલી પણ સામે હતી. બધાની નજર ફરી એકવાર હિતેશ ઉપર ટકી ગઈ. હિતેશે એક ઊંડો શ્વાસ લીધો, જાણે પોતાની બચી કૂચી તાકાત ભેગી કરી રહ્યો હોય. તેણે પહેલા વૈશાલીને જોઈ, પછી શ્વેતાને, પછી પોતાના બાળકોને, પછી તેણે એ શબ્દો કહ્યા જેણે રૂમમાં ફરી એક ભૂકંપ લાવી દીધો. મારી છેલ્લી ઈચ્છા એ છે કે મારા મૃત્યુ પછી મારી ચિતાને અગ્નિ મારી પહેલી પત્ની વૈશાલી આપે. શ્વેતાના હૃદયમાં જાણે વધુ એક આઘાત લાગ્યો. આ તેના આખા અસ્તિત્વને, તેની આખી ઓળખને બધાની સામે રાખ કરી દે એવું હતું. પછી હિતેશ બોલ્યા, કારણ કે હિન્દુ પરંપરામાં જે ચિતાને અગ્નિ આપે છે તે સૌથી નજીકનું માનવામાં આવે છે. હું ઈચ્છું છું કે આખી દુનિયા જાણે છે કે તું મારી સાચી પત્ની છે. તું એ છે જેને મેં સૌથી વધુ ચાહી. આ મારી તારી પાસે માફી માંગવાની રીત છે. જો કે હું જાણું છું કે આ પૂરતું નથી. રવિએ કહ્યું, હિતેશ, આ બધું એટલું સરળ નથી. વૈશાલી, તું શું કરવા માંગે છે? વૈશાલીએ લાંબો શ્વાસ લીધો અને શ્વેતા તરફ જોતા કહ્યું, જે જમીન ઉપર બેસીને રડી રહી હતી. અને પછી આર્યન અને આરાધ્યાને જોયા છે પોતાની માતા અને પિતાની હાલત જોઈને અંદરથી તૂટી ગયા હતા.
પછી વૈશાલીએ કહ્યું,
હિતેશ, હું તને વર્ષો પહેલા માફ કરી ચૂકી હતી. નફરત મને ક્યાંય ન પહોંચાડી શકી. મેં મારા દર્દને છોડતા શીખ્યું અને આગળ વધી. આજે જે સત્ય હતું તે જણાવ્યું. તે સાંભળીને ચોક્કસ મને અંદર સુધી દર્દ થઈ રહ્યું છે, પણ તારી પોતાની મજબૂરીઓ હતી. જે થઈ ગયું તે થઈ ગયું. હું તને ક્યારેય માફ કરી ચૂકી છું. આ સાંભળીને હિતેશને રાહતનો શ્વાસ લીધો. વૈશાલીએ કહ્યું, પરંતુ હિતેશ, હું તારી ચિતાને અગ્નિ નહીં આપું. રૂમમાં બધા જ સ્તબ્ધ થઈ ગયા. હિતેશે કહ્યું, કેમ વૈશાલી, કેમ નહીં? વૈશાલીએ શ્વેતા અને બાળકો તરફ ઈશારો કરતા કહ્યું, કારણ કે એ ખોટું છે. શ્વેતા તારી પત્ની છે. છેલ્લા 20 વર્ષથી તે તારી સાથે રહી છે. તેને તારી સેવા કરી છે અને સૌથી મોટી વાત એ છે કે તને એને ખુશી આપી છે જેના માટે તે મને છોડી હતી. તેને તને સંતાનો આપ્યા છે. તે તારા બાળકોની માતા છે. તેને એ સન્માન મળવું જોઈએ જે પત્નીનો હક છે. શ્વેતાએ વૈશાલી સામે આશ્ચર્યથી જોયું. તેણે પૂછ્યું, તું મારા માટે આ કહી રહી છે? વૈશાલીએ જવાબ આપ્યો, હું તારા માટે નહીં, સાચા ન્યાય માટે કહી રહી છું. જો શ્વેતા, આપણે બંને એની પરિસ્થિતિના શિકાર છીએ. હિતેશે પોતાની નબળાઈમાં ખોટો નિર્ણય લીધો, પણ હવે આપણે આનાથી આગળ વધી શકીએ છીએ.
હું નથી ઈચ્છતી કે તું અને તારો બાળક એ અપમાનમાંથી પસાર થાઓ જે મેં ભોગવ્યું છે. હિતેશે કહ્યું, પણ વૈશાલી. વૈશાલીએ તેને અટકાવતા કહ્યું, ના હિતેશ, તે તારું સત્ય જણાવી દીધું અને તે સારું થયું કે તે તારા દિલ પરનો બધો જ બોજ ઉતારી દીધો છે. પણ હવે યોગ્ય કરવાનો સમય છે. સાચું પ્રાયશ્ચિત એ છે કે તું શ્વેતા અને તારા બાળકો એ સન્માન આપ જેમના તેઓ હકદાર છે. શ્વેતા તારી પત્ની છે અને તારો દીકરો આર્યન તારો અસલી વારસ છે. તેથી જ તારી ચિતાને અગ્નિ આપશે, કારણ કે એ જ ઉચિત છે અને આ તારી પત્ની હોવાના તમામ હક શ્વેતા પાસે જ રહેશે. આર્યને કહ્યું, આંટી, તમે ખૂબ જ સારા છો. હું નથી જાણતો કે તમારો આભાર કેવી રીતે માનું. વૈશાલીએ આર્યનના માથા ઉપર હાથ મૂક્યો અને કહ્યું, બેટા, જિંદગીમાં ક્યારેક આપણને આપણા દર્દથી ઉપર ઉઠીને વિચારવું પડે છે. મેં આ શીખ્યું છે અને હું નથી ઈચ્છતી કે તમે લોકો એ બોજ વેંઢારો છે મારો વેંઢારો પડ્યો હતો. રવિએ કહ્યું, વૈશાલી, તું ખૂબ જ મોટા દિલની છે, પણ હિતેશની ઈચ્છા. રવિએ કહ્યું. વૈશાલીએ કહ્યું, રવિજી, હું હિતેશની ઈચ્છાને સમજુ છું. તે પોતાના ગુનાનું પ્રાયશ્ચિત કરવા માંગે છે, પણ સાચું પ્રાયશ્ચિત એ છે કે આપણને જે સાચું હોય તે કરીએ. ભાવનાઓમાં વહીને કોઈ ડગલું ન ભરીએ. હિતેશે શ્વેતા અને બાળકોની માફી માંગવી જોઈએ અને તેમને એ વિશ્વાસ અપાવવો જોઈએ કે તેઓ તેના જીવનમાં મહત્વ ધરાવતા હતા. હિતેશે શ્વેતા તરફ જોયું. તેને કહ્યું, શ્વેતા, મને માફ કરી દે. મેં તારી સાથે ખોટું કર્યું છે. તું એક સારી પત્ની બની અને માતા બની, જ્યારે હું એક સારો પતિ ન બની શક્યો. તે મને બે સુંદર બાળકો આપ્યા. હું તારો આભારી છું. શ્વેતા રડી રહી હતી. તેણે કહ્યું, હું નથી જાણતી કે હું તમને માફ કરી શકીશ કે નહીં, પણ હું સમજી શકું છું કે તમે કેવી મુશ્કેલ સ્થિતિમાં હતા. હિતેશે કહ્યું, શ્વેતા, હું ઈચ્છું છું કે હવે તું અને તારા બાળકો ખુશ રહો. મેં મારા વસિયતમાં તારા અને બાળકો માટે બધું જ વ્યવસ્થિત કરી દીધું છે. તને કોઈ વસ્તુની કમી નહીં રહે. આરાધ્યાએ કહ્યું, પપ્પા, અમને પૈસાની નહીં પણ તમારી જરૂર છે, પણ તમે તો જઈ રહ્યા છો. હિતેશે પોતાની દીકરીનો હાથ પકડ્યો. તેણે કહ્યું, હું જાણું છું કે બેટા, અને મને તેનું બહુ દુઃખ છે, પણ હું ઈચ્છું છું કે તું અને આર્યન મજબૂત રહો, તમારી માતાનો સહારો બનો. વૈશાલીએ કહ્યું, આપણે આ બધા સ્થિતિમાં એકબીજાને સહારો બની શકીએ છીએ. શ્વેતાએ વૈશાલી સામે જોયું. તેની આંખોમાં હવે ગુસ્સો નહીં પણ કૃતજ્ઞતાના ભાવ હતા. તેણે કહ્યું, વૈશાલીજી, તમે મારા કરતાં ઘણા સારા માણસ છો. હું વિચારતી હતી કે તમે મારી દુશ્મન છો, પણ આજે તમે જે કર્યું એ બદલ હું તમારી ઋણી છું. વૈશાલીએ કહ્યું, આપણે બંને એક જ દર્દમાંથી પસાર થયા છીએ, બસ અલગ અલગ રીતે. હું નથી ઈચ્છતી કે આ દર્દ આગળ વધે. હિતેશે વૈશાલી સામે જોયું અને કહ્યું, વૈશાલી, ભલે તું મારી ચિતાને અગ્નિ નહીં આપે, પણ હું ઈચ્છું છું કે જ્યાં સુધી આ દુનિયા છે ત્યાં સુધી તું મારા અને આ પરિવારની સાથે રહે. મને તારી હાજરીની જરૂર છે. વૈશાલીએ કહ્યું, હું અહીં જ છું હિતેશ. હિતેશે શ્વેતા સામે જોયું અને કહ્યું, શ્વેતા, તું એક સારી માતા છે. મારા બાળકોને સાચા રસ્તે રાખજે. શ્વેતાએ રડતા રડતા કહ્યું, હું રાખીશ, તમે ચિંતા કરશો નહીં. હજી 2 કલાક જ વીત્યા હશે ત્યાં હિતેશની હાલત ઝડપથી બગડવા લાગી. ડોક્ટરને બોલાવવામાં આવ્યો તો તેમણે કહ્યું કે અંતિમ સમય નજીક છે. પરિવારના તમામ સભ્યો હિતેશના પલંગની આસપાસ ભેગા થઈ ગયા. હિતેશે પોતાના બાળકો સામે જોયું. તેને તૂટેલા અવાજે કહ્યું, આર્યન, આરાધ્યા, હું તમને બહુ પ્રેમ કરું છું. માફ કરજો કે હું તમારી સાથે વધારે સમય ન વિતાવી શક્યો, પણ યાદ રાખજો, હું હંમેશા તમારી સાથે છું. બંને બાળકો ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યા હતા. હિતેશના શ્વાસ હવે ખૂબ જ ધીમા પડી ગયા હતા.
તેણે રવિનો હાથ પકડ્યો અને ઉખડતા સ્વરે બોલ્યા, ભાઈ, આ બધાનું ધ્યાન રાખજો. રવિએ કહ્યું, હું વચન આપું છું હિતેશ, તું ચિંતા ના કર. થોડીવાર પછી હિતેશે પોતાની આંખો બંધ કરી દીધી. રૂમમાં શાંતિ હતી, સિવાય કે બધાના ડુસકાનો અવાજ. ધીરે ધીરે હિતેશના શ્વાસ થંભી ગયા. તેણે પોતાના અંતિમ શ્વાસ લીધો. ડોક્ટરે આગળ વધીને કહ્યું, નાડી તપાસી અને માથું હલાવ્યું. તેમણે કહ્યું, મને અફસોસ છે, તેઓ હવે નથી રહ્યા. સ્મશાન ઘાટ ઉપર આખો પરિવાર ભેગો થયો હતો. હિતેશના પાર્થિવ દેહને ચિતા ઉપર રાખવામાં આવ્યા હતા. શ્વેતા, આર્યન અને આરાધ્યા આગળ ઊભા હતા. વૈશાલી થોડી દૂર ઊભી હતી, શાંત અને ગંભીર. આર્યને ચિંતાને મુખાગ્નિ આપ્યો. જ્વાળાઓ ઉઠવા લાગી. બધાએ હિતેશને અંતિમ પ્રણામ કર્યા. અંતિમ સંસ્કાર પછી વૈશાલી પાછા જવાની તૈયારી કરી રહી હતી. શ્વેતાએ તેની પાસે આવીને કહ્યું, વૈશાલીજી, હું નથી જાણતી કે તમારો આભાર કેવી રીતે માનું. આજે તમે જે કર્યું તે ક્યારેય નહીં ભૂલી શકું. વૈશાલીએ શ્વેતાનો હાથ પકડ્યો અને કહ્યું, શ્વેતા, આપણે બંને હિતેશના નિર્ણયના સ્વીકાર હતા, પણ હવે આપણી પાસે આગળ વધવાની એક તક છે. હું ઈચ્છું છું કે તું અને તારા બાળકો ખુશ રહો. આર્યન અને આરાધ્યાએ વૈશાલીના ચરણ સ્પર્શ કર્યા. વૈશાલીએ તેમને આશીર્વાદ આપ્યા અને કહ્યું, બાળકો, તમારી માતાનું ધ્યાન રાખજો અને યાદ રાખજો, જિંદગીમાં ક્યારેક વસ્તુઓ જેટલી સરળ દેખાય છે એટલી હોતી નથી, પણ આપણને સાચા અને ખોટા વચ્ચેનો તફાવત ખબર હોવી જોઈએ. રવિએ વૈશાલીને કહ્યું, વૈશાલી, તું ખરેખર મહાન છે. તારા કારણે આજે હિતેશના આત્માને શાંતિ મળી ગઈ.